હેલો મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાતના કચ્છમાં આવેલા મોગલધામ કબરાઉનો સંપૂર્ણ ઈતિહાસ. ગુજરાતના કચ્છમાં આવેલા માં મોગલનું ધામ કબરાઉ ધામમાં આજે પણ ભક્તો દૂર દૂરથી દર્શનાર્થે આવતા હોય છે. મા મોગલ પાસે પૂરી શ્રદ્ધા અને આસ્થાથી મનની ઈચ્છાઓ પ્રગટ કરો તો મા મોગલ બધી જ મનોકામના પૂર્ણ કરે છે. મોગલધામમાં બેસતા મણીધર બાપુ ત્યાં માનતા પૂરી કરવા આવતા લોકો અને એમ જ કહે છે, સાચા મનથી માતાની પ્રાર્થના કરો, માતા પૈસાની ભૂખી નથી, એ તો બસ ભાવનાની ભૂખી છે, બસ સાચી શ્રદ્ધા હોવી જોઈએ. મિત્રો, એવો જ એક પરચો આણંદમાં રહેલા એક યુવાનને મા મોગલે આપ્યો છે. આણંદમાં રહેતા યુવાનને મા મોગલના ભક્ત હિમાંશુ અરોડા તે માના ધામ કબરાઉમાં માનતા પૂરી કરવા જાય છે. ત્યાં મણીધર બાપુ બધી વાત કરતા કહે છે કે ઘણા સમયથી તેમનું ઘર વેચાતું ન હતું. આથી હિમાંશુભાઈએ મા મોગલની માનતા રાખી કે જો તેમના કામ પાર પડી જશે એટલે તો માતાજીના ધામમાં આવશે. હિમાંશુ તેમનું કામ થયું એટલે માતાજીની માનતા પૂરી કરવા મણીધર બાપુને પોતાની માનતાના એક લાખ ને ત્રણ હજાર રૂપિયા આપે છે. તો મણીધર બાપુ કહે છે કે માતાના પૈસાની ભૂખી નથી, ભાવની ભૂખી છે. ત્યારબાદ તે હિમાંશુભાઈને કહે છે કે તેની માનતા મા મોગલે સ્વીકારી લીધી છે. તેણે જે એક લાખ ને ત્રણ હજાર રૂપિયા આપ્યા તે તેને કહે છે કે અડધા પત્નીને આપી દે અને અડધા બહેનને આપી દે. હિમાંશુભાઈ સાથે તેમની પત્ની અને તેમના બહેન હોય છે. મણીધર બાપુએ તેમની માનતામાં એક રૂપિયો ઉમેરી તેમને પાછા આપ્યા હતા. આમ હિમાંશુભાઈનું કામ સફળ થયું. માતાની પર સાચી શ્રદ્ધા રાખો તો મા મોગલ બધી મનોકામના પૂરી કરતા હોય છે. મા મોગલના અનેક પરચા સામે આવતા હોય છે. વિદેશમાં રહેતા લોકો પણ ક્યારેય માતાની માનતા પૂરી કરવા આવતા હોય છે. આજે પણ હજારો લોકો માતાજીના દર્શન કરવા માટે કચ્છના કબરાઉ ધામમાં મોગલ ધામમાં આવે છે. તો મા મોગલનો બીજો ચમત્કાર વિશે થોડું જાણીશું. મા મોગલ આજે પણ કબરાઉમાં હાજરા હાજર બિરાજમાન છે. દંપતી તેની દિવ્યાંગ દીકરીને લઈને આવી મા મોગલના દરબારમાં. મણીધર બાપુએ દીકરીને આશીર્વાદ આપતા જે કહ્યું તે સાંભળીને આપણે બધા જ લોકો મંદિરમાં દેવી દેવતાના દર્શન કરવા માટે જતા હોય છે. દર્શન કરી ભક્તો તેમના જીવનમાં આવતા બધા જ દુઃખ દૂર કરતા હોય છે. ગુજરાતમાં મોગલ માતાના ઘણા બધા મંદિરો આવેલા છે. મા મોગલ તેમના મંદિરમાં આવતા ભક્તોને ક્યારેય દુઃખી જોઈ નથી શકતા. તેથી જ મંદિરમાં આવતા બધા ભક્તોની આસ્થા મા મોગલ સાથે જોડાયેલી હોય છે. તો બાપુ મણીધર આ દિવ્યાંગ દીકરીને આશીર્વાદ આપી તેમના માતા પિતાને કહ્યું કે તમારે ક્યારેય યાત્રા કરવા માટે જવાની જરૂર નથી, તમે માત્ર તમારી દીકરીની સેવા કરજો તો મા મોગલ તમારા બધા જ. તેથી જ મંદિરમાં આવતા બધા જ ભક્તો મા મોગલ અને મણીધર બાપુના આશીર્વાદ લઈ તેમની તેમની માનેલી બધી મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આ હતો મા મોગલની કચ્છની કબરાઉનો સંપૂર્ણ ઈતિહાસ. તો મિત્રો, તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવારનવાર અમે વીડિયો બનાવીએ એ તમારા સુધી પહોંચી શકે. અને કમેન્ટમાં મા મોગલ લખવાનું ભૂલતા જ નહીં. મા મોગલ તમારા પરિવારને સુખ શાંતિ આપે અને સમૃદ્ધિ આપે. જય મા મોગલ.